સુરતમાં છેલ્લા ઘણા સમયથી પાલિકાના પાલતુ શ્વાન રાખવા અંગે બનાવેલા નવા નિયમોનો વિરોધ થઈ રહ્યો છે. ત્યારે સોમવારે પાળતુ શ્વાન રાખનારા માલિકોએ સુરત મહાનગરપાલિકા કચેરીએ પહોંચી અને કમિશનરને આવેદનપત્ર આપી શ્વાન પાળવા બાબતે જે નવા નિયમો લદાયા છે તે નિયમોનો વિરોધ નોંધાવ્યો હતો. અમદાવાદમાં પાલતુ શ્વાન દ્વારા કરાયેલા હુમલાને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા પાલતુ શ્વાન બાબતે અમુક નિયમોને લાગુ કરવામાં આવ્યા છે, જેને લઈને પાલતુ શ્વાન રાખનારો વિરોધ કરી રહ્યા છે. સુરત મનપા દ્વારા જણાવવામાં આવ્યું છે કે જો તમારે પાલતુ શ્વાન પાળવા હોય તો આજુબાજુના દસ ઘરના લોકોની બાહેંધરી અને સોસાયટીના પ્રમુખની બાહેંધરી લેવી જ પડશે. આ ત્યારબાદ સુરત મહાનગરપાલિકામાં રજીસ્ટ્રેશન કરાવવું પડશે અને એક ઘરમાં એક શ્વાન પાળી શકાશે. ત્યારે શ્વાન પાળનારા લોકો છેલ્લા ઘણા સમયથી વિરોધ કરી રહ્યા છે. જેમના ઘરે બે ત્રણ પાંચ શ્વાન છે તે લોકો આ નિયમોનો વિરોધ કરી રહ્યા છે અને સોસાયટીના આજુબાજુના લોકોની બાહેંધરી લેવાનો પણ ઇનકાર કરી રહ્યા છે. આ મામલે અગાઉ કલેક્ટરને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને નિર્ણય પરત ખેંચવામાં આવે તેવી માંગ કરાઈ હતી. આ સાથે આજે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે પણ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં શ્વાન પાળનારા શ્વાન માલિકો સુરત મનપા કચેરી ખાતે પહોંચ્યા હતા અને સુરત મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપ્યું છે. તેમણે જણાવ્યું છે કે અમે રજીસ્ટ્રેશન કરવા કટિબદ્ધ છીએ, પરંતુ કોઈ પણ સંજોગોમાં અમે આજુબાજુના લોકોની બાહેંધરી લેવા માટે કટિબદ્ધ નથી. આ નિર્ણય પાછા ખેંચવામાં આવે તે અમારી માંગ છે.
આજે મુગલી સરા અમે મ્યુનિસિપલ કમિશનર પર પાસે આવેલા અને અહીંયા રજૂઆત કરેલી છે. જે નવા નવા એ લોકોએ કાયદા કાઢેલા છે તેના લીધે જે ફીડર છે તે લોકોને બહુ જ વધારે તકલીફ થાય છે. મારા ઘરે બાવીસ છે, આંધ્રા, લુલા, લંગડા, અને એક માણસે, એક વ્યક્તિએ એક જ ડોગનું રજિસ્ટ્રેશન કરાવવાનું, રજિસ્ટ્રેશન કરાવવામાં દસ જણની સાઇન લેવાની અને સોસાયટીના ચેરમેન કે પ્રમુખ હોય તેની સાઇન લેવાની. તો જો બાવીસ ડોગને રાખવામાં રોજ સવારમાં ઝાડુ પોતું લઈને આપણે નીકળવા પડતું હોય અને રોજ એ લોકો જો આપણને પરેશાન કરતા હોય અને જે ફીડ અમે કરાવીએ તો રોડની કોઈની ઓટલાની બાજુમાં બી ફીડ કરાવતા હોય તો બી એમ કહે કે અહીંયા ફીડ નહીં કરાવવાનું, તો તે લોકો સો દસ જણ અમને કેવી રીતના સાઇન આપશે અને શું કરશે અને ચેરમેન કેવી રીતના સાઇન આપશે? એટલે આવા ખોટા ખોટા નવા નવા કાયદાઓ ઘડીને અમને સપોર્ટ કરવાના બદલે અમનારને હેરાનગતિ થાય છે અને આવીને એ લોકો કહે છે કે આનું રજિસ્ટ્રેશન ને આનું વેક્સિન ને આવું બધું હેરાનગતિ કરે. અમે રજિસ્ટ્રેશન કરવાના ના નહીં પાડતા, અમે અમારા કૂતરાની બાંહેધરી લેવાના બી ના નહીં પાડતા, પણ જે આ લોકો દસ જણના સિગ્નેચર, એક જ જણનો એક જ જણ એક કૂતરું રાખી શકે અને ફીડ ગમે ત્યાં નહીં કરાવવાનું ને ફીડ કરાવે એ કૂતરાની બી જવાબદારી તમારી, તો પછી કઈ રીતે અમે કરીએ? તો અમે કૂતરાને છોડી દઈએ? અમે કૂતરાને, આંધ્રા, લુલા, લંગડા કૂતરાને જો અમે છોડી દઈશું તો પછી એને હું શું કોર્પોરેશન આ લોકો રાખવા તૈયાર છે? આ લોકો પાસે કોઈ જગ્યા છે?
સુરત મનપા દ્વારા અમદાવાદની ઘટના બાદ પાલતુ શ્વાન રાખવા માટે નવા નિયમો જાહેર કર્યા છે, જેને લઈને પાલતુ શ્વાન રાખનારોમાં રોષ જોવા મળ્યો હતો. અગાઉ આ અંગે કલેક્ટરની રજૂઆત પણ કર્યા બાદ હવે સુરત મનપાની મુખ્ય કચેરીએ પહોંચી રજૂઆત કરાઈ છે અને પાલિકા દ્વારા બનાવેલા નવા નિયમો રદ કરવાની માંગ કરાઈ હતી.